નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સમગ્ર રાજ્યમાં તાજેતરમાં યોજાયેલ ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષામાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરીને ઉત્તીર્ણ થનાર ક્ષત્રિય સમાજના બાળકોને પ્રોત્સાહિત કરવા માટે ગુજરાત ક્ષત્રિય સભા દ્વારા શેરખી ગામ ખાતે તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહનો એક અનોખો કાર્યક્રમ યોજાયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ક્ષત્રિય સમાજ એ હંમેશા સમાજની સાથે દેશના સર્વાંગી વિકાસમાં પોતાનું મહત્વપૂર્ણ યોગદાન આપી રહ્યો છે, ત્યારે ભારતના ભાગ્ય વિધાતા એવા વિદ્યાર્થીઓને સાચી દિશા બતાવવાનું સ્તુત્ય કાર્ય પણ સમાજના અગ્રણીઓ દ્વારા કરવામાં આવી રહ્યું છે.
આજે શિવશક્તિ ફાર્મ, શેરખી, તાલુકો વડોદરા, જિલ્લો વડોદરા ખાતે ગુજરાત ક્ષત્રિય સભા વડોદરા જિલ્લા અને તાલુકાના ઉપક્રમે ધોરણ 8થી ધોરણ 12 સુધીના તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું. એમને પ્રમાણપત્ર, ટ્રોફી આપવામાં આવી, સાથે સાથે પ્રોત્સાહન રકમ તરીકે એમને ઇનામ રૂપે એ રકમ એનાયત કરવામાં આવી. આપ પણ અહીંયા ઉપસ્થિત છો પત્રકાર મિત્ર તરીકે, આપે પણ જોયું હશે કે 300થી વધુ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. સંસ્થાનો ઉદ્દેશ એ જ છે કે સમાજના તેજસ્વી તારલાઓને પ્રોત્સાહિત કરી અને એમના ફિલ્ડમાં આગળ એ ખૂબ જ એવી પ્રગતિ કરે અને સમાજનું નામ રોશન કરે. આ ટેકનોલોજીનો યુગ છે, 21મી સદી છે, શિક્ષણની સદી છે, એટલે સંસ્થા દ્વારા આ ખૂબ જ પ્રશંસનીય એક કાર્ય કરવામાં આવ્યું. એના માટે અમારા વડોદરા જિલ્લા ક્ષત્રિય સભાના પ્રમુખ ભાઈ શ્રી નરેન્દ્રસિંહજી પરમાર શેરખી અને એમને આખી ટીમને હું ગુજરાત ક્ષત્રિય સભા વતીથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું, અભિનંદન પાઠવું છું અને તેજસ્વી તારલાઓને પણ સંસ્થા વતીથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
ખાસ કેટલા વર્ષોથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે?
હા, એટલે દરેક સંસ્થાઓ જે સામાજિક સંસ્થાઓ છે સમગ્ર ગુજરાતમાં એ આવી પ્રવૃત્તિ કરતી હોય છે, રચનાત્મક પ્રવૃત્તિ કરતી હોય છે. એમ અહીં પણ દર વર્ષે તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવે છે અને એ લોકો પ્રોત્સાહિત થાય છે. એમને એમ થાય કે ભાઈ, અમારા સમાજે અમારું સન્માન કર્યું, અમને પ્રોત્સાહન આપ્યું, એટલે જ્યારે ભવિષ્યમાં પણ એ કોઈ સારી પોસ્ટ ઉપર હોય તો એમનો લાગણી, એમનો લગાવ પણ સમાજ પ્રત્યે રહે અને તમામ સમાજ પ્રત્યે રહે, એક સારા નાગરિકો ગુજરાતના પેદા થાય એવું આ કાર્ય ક્ષત્રિય સભા અને વડોદરા જિલ્લાના એકમ દ્વારા કરવામાં આવ્યું છે.
આ કાર્યક્રમમાં ધોરણ 10 અને 12ની પરીક્ષામાં ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા હતા, જ્યાં સમાજ દ્વારા તેમનું શાલ ઓઢાડીને, શિલ્ડ એનાયત કરીને બહુમાન કરવામાં આવ્યું હતું.
ગુજરાત ક્ષત્રિય સભા શિવ ફાર્મ શેરખી વડોદરા જિલ્લાના નરેન્દ્રસિંહ પરમાર, ગુજરાત ક્ષત્રિય સભાના અધ્યક્ષ અને ક્ષત્રિય સંકલન સમિતિના આગેવાન કરણસિંહ ચાવડા, મહાકાલ સેનાના જિલ્લા અધ્યક્ષ લોકેન્દ્રસિંહ વાસદિયા, અનગઢના ડેપ્યુટી સરપંચ સુરેશભાઈ સહિત મોટી સંખ્યામાં આમંત્રિતોએ ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓ તેમજ વાલીઓનો ઉત્સાહ વધાર્યો હતો. શેરખી ગામ ખાતે યોજિત આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો પણ જોડાયા હતા.
જય માતાજી. આજ રોજ શેરખી ગામ મુકામે અખિલ ગુજરાતીય ક્ષત્રિય સમાજ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ અને ચોપડા વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જે નરેન્દ્રસિંહ શેરખી, જે શેરખી ગામના રહેવાસી છે તથા અખિલ ગુજરાતીય સમાજના જિલ્લા પ્રમુખ છે, એમના દ્વારા આ એક સફળ એક આયોજન કરવામાં આવેલું હતું. એની અંદર પ્રીતમ મુનોજી તથા કરણસિંહ ચાવડાને આપણે આમંત્રિત કરી અને એમને દ્વારા ખૂબ જ મોટી સંખ્યાની અંદર વિદ્યાર્થી મિત્રો ઉપસ્થિત થઈ અને એમને પ્રોત્સાહિત કરી અને સન્માન કરવામાં આવેલ હતું. આજ રોજ શેરખી ગામના દરેક ભાઈઓએ અને આજુબાજુ ગામના પણ દરેક ભાઈઓએ આની અંદર બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી અને વિદ્યાર્થી મિત્રોને પ્રોત્સાહન આપેલ છે.
આજ રોજ શેરખી મુકામે ગુજરાત સભા ક્ષત્રિય સમાજ દ્વારા જે દર વર્ષની જેમ ધોરણ 10 અને 12 જે સારા માર્ક્સે પાસ થઈને બાળકોને જે ટ્રોફીથી સન્માનિત અને આશ્વાસન ઇનામ આપીને એમણે જે સન્માનિત કરીએ છીએ, દર વર્ષની જેમ આ વર્ષે પણ આ પ્રોગ્રામ રાખેલ અને ક્ષત્રિય સમાજનો દરેક ક્ષત્રિય સમાજ સાથે રહીને જે સાથે ઊભા રહીને જે સન્માન સમારંભમાં જે આયોજન કરેલ એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.